Ahmedabad ગ્રામ્ય LCB પોલીસે બેચરાજીથી વિરમગામ રોડ પર વિદેશી દારૂ ભરેલી કાર સાથે બે શખ્સોને ઝડપી પાડ્યા. Ahmedabad ગ્રામ્ય LCB પોલીસને મળેલી બાતમીના આધારે બેચરાજીથી હાંસલપુર જતા હાઈવે પર હાંસલપુર ચોકડી નજીક પસાર થતી વિદેશી દારૂ કુલ બોટલ નંગ ચારસો અઠ્યોતેર, કિંમત રૂપિયા ત્રણ લાખ સાત હજાર એકસો છવ્વીસ તથા અન્ય કુલ મળીને કિંમત રૂપિયા અઢાર લાખ સત્તર હજાર એકસો છવ્વીસના મુદ્દામાલ સાથે રમેશ કેશાભાઈ ખિલેરી, રહે પાલડી સુથારોની ઢાણી પાસે, જિલ્લો ઝાલોર, રાજસ્થાન તેમજ અશોક કુમાર સોનારામ કલબી, રહે કેસુરી ગામ, સરવાડા રોડ, ચિત્તલવાના, ઝાલોર, રાજસ્થાનને ઝડપી પાડ્યા હતા. Ahmedabad ગ્રામ્ય LCB પોલીસે વિદેશી દારૂ ભરેલી કાર સાથે બે શખ્સોને ઝડપીને ગુનો દાખલ કરીને વધુ તપાસ હાથ ધરી છે.